રાજ્યકક્ષા મંત્રી આજની કેબિનેટ મિટિંગમાં કેમ પહોંચ્યા સાયકલ લઈને? જુઓ વિગતવાર અમારા સબંધ ભારત ન્યૂઝના ખાસ અહેવાલ. મંત્રીજી સાયકલ લઈને ગાંધીનગર બેઠકમાં પહોંચ્યા. પ્રવીણ માળીએ પર્યાવરણના જતન માટે આપ્યો અનોખો સંદેશ. આજે કેબિનેટની બેઠકમાં ભાગ લેવા માટે રાજ્ય મંત્રી પ્રવીણભાઈ માળી સાયકલ લઈને સચિવાલય પહોંચ્યા. કેબિનેટની મિટિંગમાં સાયકલ લઈને પહોંચ્યા વન્ય પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી. આ મંત્રી સરકારની ગુડ બુકમાં છે. નોલેજેબલ, એક્ટિવ, યંગ, ભાષા જાણકાર વગેરે વગેરે. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીને સાયકલિંગનો ખૂબ જ શોખ છે. તેઓ નાનપણથી સાયકલ લઈને વોકિંગ માટે કરતા હોય છે. તેઓ પોતાના વતન ડીસાથી અંબાજી પણ સાયકલ લઈને પહોંચેલા. ડીસાથી માઉન્ટ આબુ ટ્રેકિંગ માટે પણ સાયકલ લઈને પહોંચ્યા હતા. તેવી જ રીતે તેમનો મિત્ર વર્તુળનો પણ સાયકલિંગ ગ્રુપ છે અને તેઓ હર હંમેશ સવારમાં સાયકલ લઈને પોતાના ગ્રુપ સાથે રોજના 25 કિલોમીટરના અંતર માટે નીકળતા હોય છે. તેવી જ રીતે આજે પણ તેઓ સાયકલ લઈને ગાંધીનગર હોવાથી સચિવાલય માટે સાયકલ લઈને પહોંચ્યા અને એક અનોખો સંદેશ આપ્યો હતો.
હું ઘણીવાર સાયકલ ચલાવું છું. એવરેજલી અમે 365 દિવસની અંદર એવરેજલી 200 દિવસ રોજ 25 કિલોમીટર સાયકલિંગ કરીએ છીએ. ગાંધીનગર છીએ, શિયાળાનો દિવસ છે એટલે સાયકલિંગ ચલાવવા મારો શોખ છે, સવારે ચલાવું છું. તો આજે કેબિનેટની આવર્તી સચિવાલય અવારનવાર પણ અહીંયા આવીએ છીએ. તો દરેક મિત્રોએ પણ પર્યાવરણનું જતન માટે અને પોતાની હેલ્થ માટે પણ સાયકલ ચલાવવી જોઈએ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.